ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નર્મદાનું રાજકારણ ગરમાયું છે. આપણે જોતા આવ્યા છે કે Chaitar Vasava જે dediyapada ના ધારાસભ્ય છે એ અવારનવાર Mansukh Vasava ઉપર અનેક એવા આક્ષેપો કરતા હોય છે અને ખાસ કરીને એવામાં અત્યારે હાલ આમ આદમી પાર્ટી છે એ લોકો નર્મદાની અંદર સભાઓ કરી રહ્યા છે અને આ જ સભાની અંદર ભાજપ અને કોંગ્રેસના ઘણા બધા લોકો છે એ લોકો તેમની પાર્ટીમાં જોડાતા પણ હોય છે. પરંતુ ક્યાંક હવે Mansukh Vasava ને લઈને Niranjan Vasava નું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે, એમાં પણ હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે અત્યારે હાલ નર્મદાની અંદર ક્યાંક Chaitar Vasava છે તેમનું પ્રભુત્વ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે ને એની જ સામે અત્યારે હાલ જે બીજા આપના નેતાઓ છે એ નેતાઓની હાજરીમાં ક્યાંક પક્ષપલટો થઈ રહ્યો છે. ઘણા બધા ભાજપ અને કોંગ્રેસના નેતાઓ છે તે આપ તરફ વળી રહ્યા છે અને ક્યાંક જે સમયે આ પક્ષપલટો થયો હતો એ જ સમયે Niranjan Vasava નું Mansukh Vasava ને લઈને મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો એના ઉપર નજર કરીને એ બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ.
આજે આ જુનારાજ ગામ છે એ આપણાથી ફક્ત પાંચ દસ કિલોમીટરનું ગામ છે અને ત્યાં કોની જન્મભૂમિ છે ભાઈ? કોની જન્મભૂમિ છે? આજે કોઈ પણ ગામનો આગેવાન હોય, આજે એ આગેવાનની ફરજ છે કે પહેલા તો મેં મારા ગામનો વિકાસ કરું. શું કરો? એ ગામના સરપંચ હોય કે ગામનો કોઈ પણ આગેવાન હોય તો એને પોતાની એટલી તો ફરજ હોય ને કે મારા ગામમાં રોડ રસ્તા સારા બનાવું, આરોગ્યની વ્યવસ્થા કરું, શિક્ષણની વ્યવસ્થા કરું. પણ આ સાંસદ સભ્ય છેલ્લા ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી સાંસદ છે. જે વ્યક્તિ પોતાના ગામનો જ રસ્તો ના બનાવી શકતો હોય તો તે વ્યક્તિ બીજાનો શું વિકાસ કરી શકે ભાઈ? આજે એ સાંસદ સભ્ય શ્રી નું ગામ જુનારાજ છે, એવી રીતે ચૈતરભાઈ વસાવાની મમ્મીનું ગામ પણ જુનારાજ છે. આજે ચૈતરભાઈ તો હમણાં બે ત્રણ વર્ષથી ધારાસભ્ય બન્યા છે, પણ પેલા ભાઈ તો ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી સાંસદ છે. અને એ ભાઈ આજે એમના મામાના ગામ જાય છે, કેમ કે dediyapada માં તો એમને બોલાવતા નથી. હમણાં ભાજપના નેતાઓએ એવું કહી દીધું છે કે dediyapada માં તમારે આવવાનું નહીં, તો આપણા રાજપીપળામાં રહે છે સાહેબ. તો સાહેબ એમના મામાના ગામ ગયા તો રસ્તે જતા જતા જુનારાજ જતા જતા બે અઢી કલાક થઈ ગયા. દસ બાર કિલોમીટરનો રસ્તો છે, પણ ત્યાં જતા જતા બે બે અઢી અઢી કલાક થઈ ગયા. કેમ? કેમ કે ત્યાં ગાડી હજુ સુધી રોડ નથી બન્યો. ચૈતરભાઈને વિચાર આવ્યો અને ત્યાં ગાડી ગામના લોકોએ રજૂઆત કરી કે સાહેબ, તું જઈ વાટ આલ્હા કની તઈ વાટ તું એ દેખી જ ખરી કની.
સાહેબ, આમાં ડિલિવરી હોય કડા કે કડા હાફસ આવ્યા હોય કે કડા દવા પુણ્યદી હોય, તો આમાં તાઈ આવતા હતા, તી નાંદત આવતા હતા તો માહે મજા થઈ. સાચી વાત કરી એ તો સાહેબ, તું આમાં માટે જરાક ખાક ગ. એટલે ચૈતરભાઈને ગામના લોકોએ રજૂઆત કરી તો ચૈતરભાઈ આખી રાત ત્યાં ગાડી હુઈવા નથી જૂના રાજમાં. ચૈતરભાઈ ગામના લોકોને બીજા દિવસે બોલાવ્યા અને આ ગામમાં મેં છ તારીખે આવીશ અને આપણે બધાએ અહીંથી પદયાત્રા કરવાની છે. તો આ સરકારની ઊંઘ ઉડશે કે ખરેખર આ સાંસદ સભ્ય શ્રી બહુ ફૂફાડા મારે છે ને બહુ કહે છે કે ખરેખર મારા ગામમાં અમે શું શું કર્યું. તો ચૈતરભાઈ જ્યારે ત્યાંથી ચાલતા બાર પંદર કિલોમીટર ચાલતા આવે છે ને, તો આ સાંસદ સભ્યના રૂવાટા તો રૂવાટા પણ જમીન પરથી એમના પગ ખસકી ગયા કે આ ભાણિયો મારો એ જૂના રાતથી ચાલતો આવ્યો, એ જૂના રાતથી ચાલતો આવ્યો તો આવ્યો, પણ એમણે કમલમમાં એમણે તાત્કાલિક મિટિંગ એ કરી દીધી અને દર્શનાબેનની માથે પાડી દીધું કે આ દર્શનાબેન કંઈક ને કંઈક આ ચૈતરભાઈને સમર્થન આપે છે. સાચી વાત ને? અરે ભાઈ, જે મુદ્દો છે એ મુદ્દો તમે ડાયવર્ટ હું કરવા કરો છો? ચૈતરભાઈ શું કરે છે, નિરંજનભાઈ શું કરે છે એની ચિંતા નથી કરવાની. તમને અહીંયા ગાડી ખુરશી પર ધારાસભ્ય દર્શનાબેનને બેસાડ્યા છે, સાંસદ સભ્યને ત્રીસ ત્રીસ પાંચ પાંચ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી બેસાડ્યા છે. આ રસ્તો બનાવવાની જવાબદારી તમારી છે, કેમ કે સરકાર તમારી છે. આજે નાંદોદના ધારાસભ્ય તમે છો. એટલે આ નેતાઓને આ ચૈતરભાઈ જે રાજપીપળા રહે છે તે રાજપીપળા રહેતા રહેતા કદાચ આ નાંદોદની વિધાનસભા પણ ના જાય એની ચિંતા થઈ ગઈ છે. એટલે હમણાં એ બહુ મોટી મોટી વાતો કરે છે, નિરંજનભાઈ પર પ્રહાર કરી દે છે, ચૈતરભાઈ પર પ્રહાર કરી દે છે, પણ ખરેખર તમારે જે વિકાસ કરવાનો છે આવા ગામડાઓની મુલાકાત લો કે ખરેખર એ ગામડાઓમાં શું સુવિધાઓ જોઈએ છે. આજે આપણા લોકોને આ અમારા અર્જુનભાઈએ કીધું કે પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયાના કાર્ડ તો બધાને આપી દીધા. આયુષ્યમાન કાર્ડ છે ને બધા પાસે? આયુષ્યમાન કાર્ડ છે ભાઈ? એ કઈ કઈ હોસ્પિટલમાં ચાલે છે નર્મદા જિલ્લામાં, જરા કહેશો મને? કશે ચાલે છે? પાંચ લાખ રૂપિયાના કાર્ડ આપી દીધા, મોટી મોટી લોભામણી જાહેરાતો કરી દીધી, પણ આખા નર્મદા જિલ્લામાં આ પાંચ લાખ રૂપિયાનો આયુષ્યમાન કાર્ડ એક પણ હોસ્પિટલમાં ચાલતું નથી. ચાલે છે?
આજે dediyapada નો વ્યક્તિ હોય કે સાગબારાનો હોય કે આપણા રાયપરાનો વ્યક્તિ હોય, કોઈને સાપ કરડી ગયો હોય, એ ભાઈ રસ્તા પર એક્સિડન્ટ થયું હોય, કોઈ દવા પી લીધી હોય, કોઈને કેન્સર જેવી ગંભીર બીમારી થઈ હોય, તો એ લોકો અહીંયા ગાડી રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં જાય છે અને ત્યાં ફક્ત પાટાપિંડી કરી અને એમને બરોડા રેફર કરવામાં આવે છે. અને જેટલા લોકોને બરોડા રેફર કરવામાં આવે છે, જેટલા લોકોને બરોડા રેફર કરવામાં આવે છે એમાંથી નેવું ટકા કેસ એ લોકો મૃત્યુ જાહેર કરે છે અને મરેલા આપણે એમને અહીંયા ગાડી ફક્ત અંતિમ સંસ્કાર કરવા માટે લાવવામાં આવે છે. સાચી વાત છે ને? આજે તમે ઘણા બધા લોકો અહીંયા ગાડી જાઓ છો તો અહીંયા ગાડી ડોક્ટર સાહેબને કહો છો કે સાહેબ, અહીંયા ગાડી આ અમારા માણસોનું સારું થતું હોય તો તમે સારું કરી દો, અમારી એટલી કેપેસિટી નથી કે અમે એમને બરોડા સુધી લઈ જઈએ. સાચી વાત ને? પણ મિત્રો, ક્યાં સુધી તમે આનો ભોગ બનતા રહેશો? હજુ ક્યાં સુધી તમે આ એક આ રાજપારડીથી ઝઘડિયાનો રસ્તો, એ પ્રતાપનગરથી તમે પેલી બાજુ જાઓ, આપણા સાંસદ સભ્યશ્રી જે અહીંયા ગાડી ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી શાસન કરે છે, અહીંયા આવીને બહુ મોટી મોટી ડંફાસો મારે છે, એ સાંસદ સભ્યશ્રી પાંત્રીસ વર્ષથી શાસન કરે છે, પણ તેમ છતાં તમે આ પ્રતાપનગરથી રાજપારડી અંકલેશ્વરનો રસ્તો જો કેટલો સરસ છે ભાઈ, ખૂબ સરસ છે ને? આજે ખાડામાં રસ્તો છે કે રસ્તામાં ખાડો છે તે જ નથી ખબર પડતી. અને નીકળી પડ્યા છે ચૈતરભાઈ વસાવા શું કરે છે, નિરંજનભાઈ વસાવા શું કરે છે એની ચિંતા કરવા. તમે છ છ સાત સાત ટર્મથી તમે અમારા વિસ્તારમાંથી ચૂંટાઈને આવો છો. આ આપણા વિસ્તારની તમે પરિસ્થિતિ જો, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંયા બનાવ્યું છે. આજે આપણા લોકો નાની મોટી દુકાનો કાઢે, એ લોકો વર્ષો જૂના એમના બાપ દાદાથી એ લોકો જમીનો ખેડતા આવ્યા છે. આજે એ જમીનો આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એ જમીનો છીનવી લેવામાં આવી છે. આજે એવા લોકોને વળતર આપવામાં નથી આવ્યું. એ બિચારાઓ પોતાની માંગણી કરતા કરતા આજે ટાવરો પર ચડી જાય છે. આજે એ લોકોને અહીંયા જે જમીનો લઈ લીધી એની સામે એમને જમીનો આપવામાં નથી આવતી, એમને યોગ્ય વળતર આપવામાં નથી આવતું. પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના એ તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા હોય, એ જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા હોય, ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, કોઈ બોલે છે ભાઈ આપણા સમાજ માટે? તમે જોયું આજે એ બિચારા લોકોને આજે પોલીસ પ્રશાસન દ્વારા એમને લાઠીચાર્જ કરવામાં આવે છે, એ લોકો પર ખોટી ફરિયાદો કરવામાં આવે છે. પેલા પોલીસના
ખાસ કરીને જે પ્રમાણે Niranjan Vasavaનું નિવેદન સામે આવ્યું છે એ પ્રમાણે કે Chaitar Vasavaએ જૂના રાજની અંદર રોડ રસ્તાને લઈને એક પદયાત્રા કરી હતી ને આજે પદયાત્રા છે તે Mansukh Vasavaનું ગામ કહેવાય છે ત્યાંથી જ નીકળી હતી, તેમ છતાં પણ તેમના ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે કે આટલા વર્ષથી તેઓ સાંસદ છે, આટલા વર્ષોથી તે સત્તામાં છે, તો પણ એક સારો રોડ નથી આપી શક્યા. તેની સાથે જે દર્શના દેશમુખને લઈને પણ વાતચીત કરવામાં આવી છે, એના જ કારણે ક્યાંક રાજકારણમાં પણ અત્યારે હાલ એક મોટો ખળભળાટ જોવા મળ્યો છે. કારણ કે આપણે જોયું હતું કે Chaitar Vasava દ્વારા ક્યાંક સીધા આક્ષેપો Mansukh Vasava ઉપર મૂકવામાં આવ્યા હતા. Mansukh Vasava એ બાદ દર્શના દેશમુખનું નામ લીધું હતું, Chaitar Vasavaને લઈને ઘણા મોટા આકરા પ્રહારો કર્યા હતા. અને હવે જ્યારે અંતે આપના Niranjan Vasavaનું નિવેદન સામે આવ્યું છે કે Mansukh Vasava આટલા વર્ષોથી સત્તામાં છે, આટલા વર્ષથી સાંસદ છે, તેમ છતાં પણ એક જનતાને સારો રોડ નથી આપી શકે, એવી પણ વાત છે તે તેમના દ્વારા કહેવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.